રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ સંબોધન કરતા જણાવ્યું કે જો એવું સમિટ નથી કે જે આટલા સમય સુધી સતત ચાલતું રહ્યું હોય. કેટલાક લોકો પૈકી હું એવું છું જે દરેક સમિટમાં ભાગ લઈ શક્યો છું. હું ગુજરાતના શહેરમાંથી છું, મને ગુજરાતી હોવાનું અભિમાન છે. નવું ગુજરાત આ બદલાવ એક નેતાને કારણે આવ્યો છે, આપણા સમયના વૈશ્વિક નેતા નરેન્દ્ર મોદીને કારણે આવ્યો છે. મોદી હૈ તો મુમકિન હૈનો અર્થ શું છે એમ મારા વિદેશના મિત્રો પૂછે છે તો હું કહું છું કે ભારતના પ્રધાનમંત્રી વિઝન કરી અને તેનું અમલીકરણ કરે છે, અશક્યને શક્ય બનાવે છે. મારા પિતા ધીરુભાઈ અંબાણી નાનપણમાં મને કહેતા હતા કે ગુજરાત હંમેશા તમારી કર્મભૂમિ રહેશે. હું આજે ફરી કહું છું કે રિલાયન્સ હંમેશા ગુજરાતની કંપની રહેશે. રિલાયન્સે 12 લાખ કરોડ રૂપિયાનું રોકાણ ભારતમાં કર્યું છે, જેનાથી એક તૃતીયાંશ ગુજરાતમાં જ રોકાણ કર્યું છે.
I have come from the city of the Gateway of India to the gateway of modern India's growth, Gujarat. I am a proud Gujarati. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. Not only listens, but applauds you. My friends abroad ask me, what is the meaning of the slogan millions of Indians are chanting, Modi hai to mumkin hai? I tell them it means India's Prime Minister makes the impossible possible with his vision, determination, and execution.
સમિટમાં ગૌતમ અદાણીએ સંબોધન કરતા કહ્યું કે 2047 સુધીમાં ભારત પૂરેપૂરું વિકસિત થઈ જશે. 2025 સુધીમાં 55,000 કરોડનું રોકાણ કરવાનું કહ્યું હતું, જેમાં લગભગ 50,000 કરોડનું રોકાણ તો થઈ ગયું છે. કચ્છના ખાવડામાં 30 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી બને એ પ્રકારનો પ્લાન્ટ નાખીશું. ગ્રીન સપ્લાય ચેઇનમાં વધારો કરીશું, જેમાં solar panel, wind turbine, copper અને સિમેન્ટ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આગળના 5 વર્ષ માટે 2 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરાશે અને 1 લાખ લોકોને રોજગારી મળશે. ખાવડા પાસે 720 કિલોમીટરનો ગ્રીન એનર્જી પાર્ક બનશે, જે અવકાશમાંથી પણ દેખાય છે. 10મા વાઇબ્રન્ટ સમિટનો ભાગ બનવું એ સારી બાબત છે. 2014થી ભારતનું જીડીપી અને પર કેપિટલ ઇન્કમ વધી છે. સોલર એનર્જી પ્લેટફોર્મ અને G20ની લીડરશીપે એક બેન્ચમાર્ક સેટ કર્યો છે. પ્રધાનમંત્રીજી, તમે ભવિષ્ય ભાગતા નથી પણ તેને આકાર આપો છો. હજુ ઘણું સારું થવાનું બાકી છે.
I commit to further investments. We are constructing the world's largest green energy park in Khavda district, Kutch, generating 30 gigawatt of our renewable energy over 725 square kilometer, even visible is from space. We are expanding the green supply chain for an Atmanirbhar Bharat and creating the largest integrated renewable energy ecosystem.